નમસ્કાર દર્શક મિત્રો, તન્ના સમાચારમાં આપનું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ગામે કન્યા શાળા, શાળા નંબર 3માં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રવાસી શિક્ષકના કોન્ટ્રાક્ટ પૂરો થતા શિક્ષકોને છૂટા કરી દેતા વાલીઓમાં હોબાળો મચી ગયો છે. વાલીઓની માંગણી છેલ્લા ઘણા સમયથી લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં આજ સુધી તેનું કોઈ નિરાકરણ ન આવતા અંતે ગાંધીજીના માર્ગ અપનાવીને વાલીઓ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. આ પ્રતિક ઉપવાસ આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. આ પ્રતિક ઉપવાસ આંદોલનને સમર્થન આપવા માટે કાલે વાલી મંડળને વકીલ મંડળ તેમજ વેપારી મંડળ આગળ આવ્યા હતા અને પ્રતિક ઉપવાસ આંદોલનના ત્રીજા દિવસે જામનગર જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતા શ્રી વિક્રમભાઈ માડમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ માંગણીને જલ્દીથી જલ્દી સરકાર દ્વારા સ્વીકારીને આ નાના ભૂલકાઓનું ભવિષ્ય અંધકારમય ન બને તે માટે કોંગ્રેસ પાર્ટીના નેતા સરકારશ્રીને અપીલ કરીને કોંગ્રેસ પાર્ટી દ્વારા ટેકો જાહેર કરવામાં આવ્યો. જો આ માંગણી સરકારશ્રી દ્વારા સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે વાલીઓ દ્વારા સરકારશ્રીને ચીમકી આપવામાં આવી છે. રિપોર્ટર વિજય તન્ના, Tanna Samachar, ભાણવડ.
ભાણવડ શહેરની અંદર જે કન્યા શાળા 3 છે, ત્યાં પ્રવાસી શિક્ષકોની જે સમસ્યા છે અને જે મિત્રો એમના માટે આંદોલન પર બેઠા છે, એમની કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનોએ જે મુલાકાત લીધી છે અને પ્રશ્ન જેન્યુઅન પ્રશ્ન છે. બાળકોને ઇંગ્લિશ ભણવું છે તો એમને ઇંગ્લિશના સારા ક્વોલિફાઈડ શિક્ષકો મળવા જોઈએ, જે નથી મળતા અને બાળકોનું શિક્ષણ બગડે છે. જેમનો પાયો જ નીચેથી મજબૂત ન હોય, જે બાળકો બચપનથી જ ઇંગ્લિશ પાવરફુલ રીતે જાણી ન શકે, સમજી ન શકે, ભણી ન શકે, તો આવી વ્યક્તિઓને તાત્કાલિક અસરથી કોંગ્રેસ પાર્ટીની માગણી છે કે પ્રવાસી શિક્ષકોની પરમેનન્ટ શિક્ષકો, ક્વોલિફાઈડ શિક્ષકો તાત્કાલિક અસરથી મળવા જોઈએ. અને આ આંદોલનકારી જે મિત્રો છે એમનો પ્રશ્ન સાચો છે, એમની માંગ સાચી છે અને આ માંગની સાથે કોંગ્રેસ પાર્ટી સંપૂર્ણ એમને ટેકો જાહેર કરે છે.